પિતા પિતામહશ્ચૈવ તથૈવ પ્રપિતામહ માતામહ તત્માતા ચ પ્રમાતામહ કાદયો એતે ભવંતુ મે પ્રીતા પ્રયશ્ચંતુ ચ મંગલમ. સર્વેને જય સિયારામ. આજે આપણે જન્મ કુંડલીના વિષયમાં ચર્ચા કરતા હોઈએ ત્યારે શનિ રાહુ કેતુથી જે નિર્માણ થતો યોગ એટલે શ્રાપિત યોગ. શ્રાપિત યોગને શાસ્ત્રમાં પિતૃદોષ તરીકે પણ ગણવામાં આવે છે. જ્યારે જાતકની જન્મ કુંડલીમાં પ્રથમ તે લઈને બાર સ્થાનમાં શનિ રાહુની યુતિ કે પ્રતિયુતિ થતો તો શ્રાપિત યોગ નિર્માણ થાય છે અને શ્રાપિત યોગ થતાં જાતક છે માનસિક સંતુલનતા ગુમાવે છે. જાતક ધીરે ધીરે આગળ વધતા ભલે ચાલે વિદ્યા ક્ષેત્ર હોય, નોકરી હોય કે ચાહે વ્યવસાય ક્ષેત્રમાં તે ડિપ્રેશનમાં આવે છે. પૂર્વ જન્મનું એને ફળ ભોગવવું પડે છે એવું શાસ્ત્રમાં કહ્યું છે. તેથી અવશ્ય જાતકને સુખી સમૃદ્ધ થવા માટે શ્રાપિત યોગનું અવશ્ય નિવારણ કરવાથી, એટલે કે માતૃઋણ, પિતૃઋણ, ગુરુઋણ કે રાષ્ટ્રઋણ છે એમાંથી કોઈ મુક્ત ના થઈ શકે, પરંતુ માતૃ પિતૃના પિતૃશાંતિ કરાવવી, તીર્થમાં જે પિતૃ શ્રાદ્ધ કરવા, તર્પણ કરવા, નાગબલી કરવી કે નારાયણ બલિ કરવાથી એના જીવનમાં સુખી અને સમૃદ્ધતા આવે છે. દરેક ડિપ્રેશનમાંથી એ નીકળી બહાર આવી અને ઉન્નતિના માર્ગે એ પોતાના કાર્યને સાધી શકે છે. તો શનિ રાહુના મંત્ર જાપ પણ કરવા, શિવ શક્તિની બની શકે તો ઉપાસના કરવી, શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ પણ કરે કરવા, શ્રીમદ ભાગવત કથા પણ કરાવી શકાય. બ્રાહ્મણોના એટલે ભૂદેવોના આશીર્વાદથી બ્રહ્મભોજનથી પણ આ શ્રાપિત યોગનું અવશ્ય નિવારણ થઈ શકે છે એવી મારી પ્રાર્થના સાથે આપ સર્વેને જય શ્રી કૃષ્ણ, જય અંબે. શ્રાપિત યોગ વિષયમાં આ જન્મ લગ્ન કુંડલી છે એમાં શનિ રાહુની યુતિ કે પ્રતિયુતિ થતાં જાતકને શ્રાપિત યોગ નિર્માણ થાય છે. તેથી જાતક ચિત્ર વિચિત્ર કાર્ય કરે છે, જેનાથી માનસિક સંતુલતા પણ જાતક ગુમાવે છે, ડિપ્રેશનમાં આવે છે. પૂર્વ જન્મના કર્મનું ફળ પણ ભોગવવું પડે છે એવું કહ્યું છે. શ્રાપિત યોગનું ઉપનામ છે પિતૃદોષ. તેથી જાતકે અવશ્ય પિતૃશાંતિ માટેના ઉપાયો કરવાથી જાતક શ્રાપિત યોગથી બચી શકે છે. જેમાં ઉપાય તરીકે પિતૃશ્રાદ્ધ કરવા, તર્પણ કરવું, નાગબલી કરવી અને નારાયણ બલિ કરવી તીર્થમાં જઈને કરવાથી એ અવશ્ય આપણને સારું અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. શનિ રાહુના મંત્ર જાપ કરવા, શિવ અને શક્તિની અવશ્ય ઉપાસના કરવી. ઘરે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ પણ સ્વયં કરી શકાય યા તો બ્રાહ્મણો દ્વારા પણ કરાવી શકાય. શ્રીમદ ભાગવત કથા દ્વારા પણ તેનું નિવારણ બતાવવામાં આવેલું છે. બ્રાહ્મણોના આશીર્વાદથી, બ્રહ્મભોજનથી પણ શ્રાપિત યોગનું અવશ્ય નિવારણ થાય છે. એવી મારી પ્રાર્થના સાથે આપ સર્વને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દરેક આગળ વધે, પ્રગતિને પોતાના લક્ષ્યને સાધી શકે એવી શુભ અને મંગલ કામના સાથે મારા જય શ્રી અંબે.